નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. મિત્રો, આજના ગુજરાતના હવામાન સમાચાર વિશે માહિતી મેળવવાની છે. તો ગુજરાત ઉપર એક પછી એક જે છે તે નત નવી મિત્રો વાવાઝોડાની અને માવઠાઓની આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર એક મોટી પરિસ્થિતિમાં મોટા એક મિત્રો ઘમઘોર કાળા ડિબાંગ વાદળો ફેલાતા હોય મિત્રો તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. તો તેના વિશે આપણે વાત કરવાની છે આજના આ ખૂબ જ ઉપયોગી કામના મહત્વના સમાચારની અંદર, કારણ કે મિત્રો અત્યારે મિત્રો જે રીતની આગાહી સામે આવી રહી છે તે રીતના અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને અહીંયા કાળા ડિબાંગ ઘમઘોર વાદળોનો એક મોટો ગુચ્છો જે છે તે ગુજરાત તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે, જેના અસરના ભાગરૂપે આવનારા દિવસોની અંદર મિત્રો ગુજરાત ઉપર જે છે તે એક અતિ ભારે વરસાદની સિસ્ટમ આવી શકે, જેને લઈને ગુજરાતના ભાગોમાં ડિસેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું જે છે તે ભારે બની શકે અને આ છેલ્લા અઠવાડિયાની અંદર વિવિધ વિસ્તારો તરફથી મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર જે છે તે વરસાદી સિસ્ટમો એક્ટિવેટ થઈને ત્રાટકી શકે તેવી આગાહી છે. તો ગુજરાતના કયા કયા એવા વિસ્તારો રહેવાના છે કે જ્યાં ખાસ કરીને આ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે અને માવઠાઓ જોવા મળશે, કયા કયા ભાગોની અંદર વરસાદો આવશે તેના વિશે જાણવાનું છે આ કામના વિડીયોની અંદર. અને ખાસ કરીને મિત્રો જાન્યુઆરી મહિનો એટલે કે આવનારો મહિનો, તેને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ અહીંયા સેટેલાઇટના માધ્યમથી જાન્યુઆરી મહિનાની અંદર પણ પહેલા દસ દિવસનું હવામાન ખૂબ જ વિકરાળ સાબિત થઈ શકે, કારણ કે આવનારા જાન્યુઆરી મહિનામાં પણ તારીખ એકથી લઈને દસ જાન્યુઆરીની વચ્ચે જે છે તે મિત્રો એ અરબ સાગર સક્રિય થઈ શકે અને અરબ સાગરમાં ચક્રવાતને લઈને એક પછી એક જે છે તે મિત્રો નવા માવઠાના રાઉન્ડો આપણને જોવા મળી શકે તેવી આગાહીઓ અત્યારે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો આગાહીની સચ્ચાઈ શું છે, શું વાસ્તવિકતા છે, કયા કયા ભાગોમાં વરસાદ આવશે કે નહીં, કે માત્ર ને માત્ર આ ડરામણી આગાહી છે, તો આનું પાછળનું કારણ શું છે, ખરેખર શું થઈ શકે છે તેના વિશે જાણવાનું છે આ મહત્વના વિડીયોની અંદર. તો આ વિડીયોને ખાસ અંત સુધી ચોક્કસ જોતા રહેજો, જેથી કરીને આ દરેક સમાચાર જે છે તે મિત્રો તમને મળી જાય. સાથે જ તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો, જેથી તમારા વિડીયોને તમારા મિત્રોને પણ આ વિડીયોથી સાચી હવામાન સચોટ માહિતી મળી જાય. અને તમે આ કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો આવો મિત્રો હવે ક્રમશઃ એક પછી એક દરેક દિવસોની મિત્રો જે છે તે આપણે માહિતી મેળવી લઈએ. તો ખાસ કરીને હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે તારીખ સત્યાવીસથી લઈને ઓગણત્રીસ ડિસેમ્બર આ ત્રણથી ચાર દિવસ એવા છે કે જ્યારે ગુજરાત ઉપર જે છે તે મિત્રો વરસાદીય સિસ્ટમો બની શકે અને ગુજરાતનું વાતાવરણ જે છે તે ક્રિટિકલ બની શકે. ક્રિટિકલ એટલે કે મિત્રો જે છે તે ખૂબ જ એક વરસાદવાળું અને વિપરીત વાતાવરણ સર્જાઈ શકે છે, જેને લઈને ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર માવઠાઓ ત્રાટકી શકે. કાળા ડિબાંગ વાદળો મિત્રો સેટેલાઇટના માધ્યમથી પણ દેખાઈ રહ્યા છે. તેના વિશે તારીખો વિશે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને સત્યાવીસ તારીખથી જે છે તે એક ઘમઘોર કાળા ડિબાંગ આ વાદળોનો જુથ્થો જે છે તે દિલ્હીથી ઉદ્ભવી રહ્યો છે, અહીંયા જોઈ શકો. અને લગાતાર આ રીતનો આપણા ગુજરાત તરફ જે છે તે મિત્રો આ ગુચ્છો જે છે તે આગળ વધી રહ્યો છે વાદળોનો, અને ગુજરાત તરફ જે છે તે મિત્રો આગળ વધી રહ્યો છે. સાથે જ સત્યાવીસ તારીખે મિત્રો આ મોટું વાદળ અને લો પ્રેશરની સિસ્ટમ ગુજરાતના ભાગો ઉપર ત્રાટકતી પણ દેખાઈ રહી છે. તો ઉત્તરીય બાજુથી મિત્રો આ સિસ્ટમો આવી રહી છે, જેથી સત્યાવીસ તારીખે ઉત્તર ગુજરાતના ભાગોમાં મિત્રો ખાસ કરીને વરસાદની આગાહીઓ જાહેર કરવામાં આવી છે. સત્યાવીસ તારીખે ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા ઉપર વરસાદનો ખતરો મિત્રો બની શકે, કારણ કે ઉત્તરીય ભારતના વિસ્તારો ઉપરથી મિત્રો આજે વરસાદની સિસ્ટમ જે છે ખતરનાક તે મિત્રો લગાતાર નીચે ગુજરાત તરફ આવી રહી છે. ત્યારબાદ સત્યાવીસ તારીખે મિત્રો એક બીજી પણ મોટી સિસ્ટમ નીચેથી આવી રહી છે. જોઈ શકો મિત્રો આ દક્ષિણીય ભારતની અંદર આ વરસાદનો માહોલ જે જામી ગયો છે તે પણ મિત્રો આ રીતના નીચેથી ઉપર તરફ એટલે કે ગુજરાત તરફ જઈ રહ્યો છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો અહીંયા વચ્ચે આપણું આ ગુજરાત આવેલું છે, ઉપરથી આ ઉત્તર ઉત્તર ભારતની સિસ્ટમ આવી રહી છે, નીચેથી આ નીચે દક્ષિણ ભારતની સિસ્ટમ આવી રહી છે. તો બંને તરફથી મિત્રો એક સિસ્ટમ જે છે તે આ ગુજરાત ઉપર ભેગી થશે અને જેને લઈને ગુજરાતમાં સત્યાવીસથી લઈને ઓગણત્રીસ તારીખ વચ્ચે જે છે તે ગુજરાતના ભાગોની અંદર છૂટા છવાયા કમોસમી ઝાપટાઓ અને માવઠાઓની આગાહીઓ જે છે તે મિત્રો જાહેર કરવામાં આવી છે હવામાન દ્વારા, જેને લઈને મિત્રો ગુજરાતના લોકોએ સાવધાન થઈ જવું જોઈએ. અને મિત્રો અઠ્યાવીસ તારીખે જોઈ શકો કે આ વરસાદની સિસ્ટમ વધારે ઘાતકી બનતી જોવા મળી રહી છે અને વધારે ગુજરાતથી નજીક મિત્રો આવી રહી છે. તો આ જેટલી પણ મિત્રો સિસ્ટમો દેખાઈ રહી છે તે મિત્રો એવું કોઈ પણ ના જોઈને એમ કહી શકે કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, કારણ કે એક પ્રોપર ચોમાસાની વરસાદીય સિસ્ટમો અહીંયા બની ગઈ છે, જેને લઈને ગુજરાતના ભાગોમાં પણ એક મોટી હવામાન ખાતા તરફથી વરસાદની આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે ખાસ કરીને સત્યાવીસ અઠ્યાવીસ તારીખની આગાહી કરેલી છે કે આ બંને તારીખો દરમિયાન ગુજરાતમાં છૂટાછવાયા કમોસમી ઝાપટાઓ જોવા મળવાના છે. તો આ કમોસમી ઝાપટાઓ જે છે તે કયા કયા જિલ્લાઓમાં અને કયા કયા ગામડાઓમાં જોવા મળશે તેના વિશે હવે વિસ્તારથી સમજીએ. વાદળોનો જુથ્થો મિત્રો કઈ દિશા તરફ બની રહ્યો છે તેના આધારે મિત્રો આપણે જાણવાનું છે કે કયા કયા ભાગોની અંદર આપણને જોવા મળી શકે છે ખાસ કરીને વરસાદની શક્યતાઓ. તો મિત્રો તમને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે સત્યાવીસ તારીખે ઉત્તરીય ગુજરાતમાં જે છે તે વધારે આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે ઉત્તરીય ગુજરાતની અંદર જે છે ત્યાંથી મિત્રો એક સિસ્ટમ જે છે તે અહીંયા જોઈ શકો આવી રહી છે. તેથી ઉત્તરીય ગુજરાતમાં જે છે તે આગામી ચોવીસ કલાકની અંદર મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળે. જેમાં મિત્રો વિસ્તારો વિશે જોઈ લઈએ તો અહીંયા જોઈ શકો પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, ઈડરના વિસ્તારો, તેની સાથે માણસા, ડુંગરપુર સહિતના ભાગો. ત્યાંથી મિત્રો ઉપર આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો કે આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, ભાટસણના વિસ્તારો અને તેની સાથે સાથે હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર સહિતના ભાગો અને નીચે મિત્રો છેક રોડા અને પાટણ સુધીના ભાગો સુધી મિત્રો કમોસમી છૂટાછવાયા ઝાપટાઓ જે છે તે આપણને એક બે દિવસ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર જોવા મળે મિત્રો તેવી શક્યતાઓ જે છે તે હાલ ફિલહાલ માટે જે છે તે દેખાઈ રહી છે. ત્યાંથી મિત્રો આપણે આગળ ખાસ કરીને વાત કરવાની છે અન્ય ગુજરાતના જિલ્લાઓ અને ગામડાઓ વિશે કે અન્ય કયા કયા જિલ્લાઓની અંદર ખાસ કરીને દેખાઈ રહ્યા છે વાદળો. મધ્યમ વાદળોનો ગુચ્છો મિત્રો જોઈ લઈએ તો ઘમઘોર કાળા મધ્યમ કેટેગરીના વાદળો પણ અહીંયા સારા લેવલના દેખાઈ રહ્યા છે. દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર મિત્રો આપ જોઈ શકો કે મોટા ભાગના વિસ્તારોમાં આ વાદળ ફેલાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં અહીંયા જોઈ લઈએ તો ખાસ કરીને બોડેલીથી લઈને વડોદરાના વિસ્તારો, ત્યાંથી મિત્રો આગળ ખાસ કરીને વધીએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળો દેખાઈ રહ્યા છે. તો અહીંયાથી એક પછી એક જિલ્લાઓ વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી પહેલા વડોદરા લાગુના વિસ્તારોથી લઈને ખાસ કરીને નીચે બોરસદ, તારાપુર, આણંદના વિસ્તારો, નીચે જોઈ લઈએ તો મિત્રો ખાસ કરીને જંબુસરના વિસ્તારો, કરજણ, શિનોર, ભરૂચના વિસ્તારો, ત્યાંથી નીચે ડેડિયાપાડા, ઉમરપાડા, વંકાળ, કોસંબા સહિતના ભાગો અને છેક નીચે સુરત સુધી બારડોલી, વ્યારા, નવસારી, વલસાડ, બીલીમોરા, વાસંદા, આહવા અને ડાંગ. તો આ મિત્રો જે દક્ષિણીય ગુજરાતના જેટલા પણ આ મિત્રો જિલ્લાઓ અને ગામડાઓ છે ત્યાં મિત્રો છૂટા છવાયા ભાગોની અંદર મિત્રો આપ જોઈ શકો કે વાદળોની સિસ્ટમો જે છે તે આગળ વધી રહેવાને કારણે આ દરેક ભાગોની અંદર જે છે મિત્રો આપણને છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળે તેની શક્યતાઓ અત્યારે હાલ ફિલહાલ અહીંયા મિત્રો બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વધી અને ખાસ કરીને મધ્ય ગુજરાતની માહિતી મેળવી તો મધ્ય ગુજરાતના પણ વિવિધ વિસ્તારોની અંદર ખાસ કરીને અહીંયા મિત્રો તમે જોઈ શકો કે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ છૂટા છવાયા ભાગોમાં સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. જ્યારે દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગર, મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલ આ દરેક વિસ્તારો કે જ્યાં મિત્રો મધ્ય ગુજરાત આવેલું છે ત્યાં ગાંધીનગર સુધીના ભાગો સુધી મધ્ય ગુજરાતની અંદર આપણને કમોસમી વરસાદના છૂટા છવાયા મધ્યમ કેટેગરીના જે વાદળો જે છે તે મિત્રો ફેલાતા અહીંયા દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો હાલ ફિલહાલ માટે આગળ વાત કરી લઈએ સૌરાષ્ટ્રની કે સૌરાષ્ટ્રના એવા કયા વિસ્તારો છે કે જ્યાં ખાસ કરીને આપણને જોવા મળી શકે કમોસમી વરસાદ અથવા છૂટા છવાયા ઝાપટાઓ. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ ફિલહાલ માટે અહીંયા તમે જોઈ શકો કે કોઈ મોટા વાદળોનો ઘેરાવો દેખાતો નથી, પરંતુ ગઈકાલેના વિડીયોની અંદર મેં તમને જણાવ્યું હતું કે જે રીતની અત્યારે વરસાદની સિસ્ટમ છે, સમજાવી દઉં મિત્રો ફરીથી એકવાર. તો મિત્રો અહીંયા જે છે તે વચમાં આપણું અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને બે મોટી સિસ્ટમ, એક સૌથી મોટી સિસ્ટમ અહીંયા ઉત્તરીય ભારત તરફથી આ રીતની આવી રહી છે, બીજી મોટી સિસ્ટમ આ રીતના દક્ષિણીય ભારત તરફથી આવી રહી છે. તો અહીંયા મિત્રો જોઈ શકો તો આ બધી સિસ્ટમ સૌથી પહેલા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આવવાની છે. ત્યારબાદ જેમ જેમ મિત્રો આ સિસ્ટમ અહીંયા આ રીતની આગળ વધતી જશે તેમ તેમ અંતમાં મિત્રો જે છે તે છેક અહીંયા સૌરાષ્ટ્ર સુધી આ વરસાદની સિસ્ટમ પહોંચશે. જેથી અત્યારે મિત્રો આ સિસ્ટમ સૌરાષ્ટ્ર સુધી પહોંચતી હોય તેવું હાલ ફિલહાલ તો અહીંયા આજે મિત્રો વાદળો બનતા દેખાતા નથી, પરંતુ ગઈકાલની મિત્રો આગાહી પ્રમાણે મેં તમને જણાવી દઈએ, ગઈકાલે પણ દેખાતું હતું તે રીતનું આજે પણ મિત્રો વાદળો જે છે તે દેખાતા નથી, પરંતુ આગળના સમયની અંદર મિત્રો આ વાદળો આપણને બનતા જોવા મળી શકે તેવી આશંકાઓ, જેમાં સૌરાષ્ટ્રના મિત્રો દરેકે દરેક જિલ્લાઓમાં કમોસમી માવઠાઓની આગાહી રહેવાની છે, કારણ કે ગઈકાલે પણ મિત્રો ત્યાં વાદળો દેખાઈ રહ્યા હતા. જેમ કે વિસ્તારો વિશે વાત કરી લઈએ તો અમરેલી જિલ્લો, અહીંયા મિત્રો જોઈ શકો કે અમરેલી જિલ્લાની સાથે ભાવનગર જિલ્લો, ગીર સોમનાથ, તેની સાથે સાથે જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લાની અંદર જામનગર, મોરબી, રાજકોટ અને બોટાદ, આટલા જિલ્લાઓ જે છે તે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના. તો આ દરેકે દરેક જિલ્લાઓની અંદર જે છે તે મધ્યમથી હળવા છૂટા છવાયા ઝાપટાઓ આપણને જોવા મળે આ તેવી મિત્રો આગાહીઓ જે છે તે અહીંયા સામે આવી રહી છે. તો અહીંયા મિત્રો સૌરાષ્ટ્રની દરેકે દરેક માહિતી મેં તમને જણાવી દીધી કે કઈ રીતના માહોલ બની રહ્યા છે. હવે મિત્રો વરસાદની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. હું તમને આગામી મહિનાની માહિતી આપું કે જાન્યુઆરી મહિનો જે શરૂ થવાનો છે હવે બે ત્રણ દિવસની અંદર બે હજાર તો આ જાન્યુઆરી મહિનાને લઈને મિત્રો મોટી અપડેટ સામે આવી છે. અહીંયા સેટેલાઇટના માધ્યમમાં ખૂબ જ ભયંકર દ્રશ્યો સામે આવ્યા છે, તમને દેખાડી દઉં. તો મિત્રો અહીંયા જોઈ શકો કે ચાર અને પાંચ તારીખ આસપાસ જે છે તે અહીંયા નીચે દક્ષિણીય અરબ સાગરની અંદર જે છે તે વરસાદની સિસ્ટમ શરૂ થવાની શરૂઆત થઈ જાય છે જાન્યુઆરી મહિનાની અંદર. જેવી મિત્રો છ અને સાત તારીખ આવે છે તો અહીંયા અરબ સાગરમાં સર્જાયેલી સિસ્ટમ ઉપર તરફ આગળ વધી રહી છે અને અરબ સાગર મિત્રો પૂરેપૂરી રીતે એક્ટિવેટ છે. અને ગુજરાતના ભાગો વિશે જોઈ લઈએ તો ગુજરાતમાં પણ મિત્રો વાદળો બનવાની શરૂઆત જે છે તે સાત અને આઠ તારીખે થઈ જાય છે. ત્યારબાદ આઠ અને નવ તારીખ આસપાસ મિત્રોના આ દ્રશ્યો જુઓ મિત્રો, ગુજરાત ઉપર એક ખતરનાક વાદળો અને વરસાદના વાદળો મંડરાતા હોય તેવું દેખાઈ રહ્યું છે આઠ અને નવ તારીખ આસપાસ મિત્રો ગુજરાતના ભાગોની અંદર. તો મિત્રો એક મોટો ખતરો જે છે તે આપણા માટે બની શકે આગળના દિવસોની અંદર અને સમયની અંદર, કારણ કે આ જો મિત્રો વરસાદની સિસ્ટમ જાન્યુઆરી મહિનામાં આવશે તો આ જાન્યુઆરી મહિનો જે છે તે ખૂબ જ ભયંકર સાબિત થઈ શકે. જો કે મિત્રો તેના વિશે આવનારા વિડીયોમાં આપણે ચોક્કસપણે વાત કરવાની છે. જે પણ નવી અપડેટ આવશે તે હું તમને જણાવીશ આવનારા વિડીયોની અંદર. હાલ ફિલહાલ માત્ર મિત્રો આજ માટે રજા લઈએ છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ કરીને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.